બોરસદ નજીક દાવોલ ખાતે આવેલ પીપળિયાપુરા પ્રાથમિક શાળા બહાર ઇકો કારમાં આવેલ અજાણ્યા શખ્સો દ્વારા શાળામાં અભ્યાસ અર્થે ચાલીને આવી રહેલ ત્રણ બાળકોને ઉઠાવવાનો પ્રયાસ થયો છે. જો કે બાળકો દ્વારા બૂમા બૂમ કરતા બાળકોનો બચાવ થવા પામ્યો છે. બોરસદના દાવોલમાં શાળામાં જતા બાળકોને ઉઠાવવાનો પ્રયાસ, બે બાળકોને ઉઠાવવાનો કર્યો પ્રયાસ. ઇકો કારમાં આવેલા શખ્સોએ બાળકોને હાથ પકડી ગાડીમાં ખેંચવાનો પ્રયાસ કર્યો. બાળકોએ બૂમાબૂમ કરતા વાલીઓ દોડી આવ્યા. વાલીઓએ કાર પાછળ દોટ મૂકી કાર લઈ શખ્સો ફરાર. બોરસદ ટાઉન પોલીસ ઘટના સ્થળે પહોંચી. શાળા ખાતે મોટી સંખ્યામાં વાલીઓના ટોળા ઉમટી પડ્યા.
તેજલ.
હા, શું ઘટના બની હતી બેટા?
અમે ઘેરથી નિહાળે આવવા નીકળ્યા હતા ને તે ઘડીએ ગાડીવાળા આયા અને હે ને અમને એવું કીધું કે આ છોકરાને ગાડીમાં નાખી દો કે અને કે લઈ લો કે. તો પેલો હે ને કોક હતો ને તે અમને જલવા ઉતરે ને તે અમે દોટમાં નાખી ગયા ને તે હવે ગતા રહેલા.
કેટલા જણા હતા એ લોકો?
બે જણ હતા.
ત્યાર પછી શું થયું?
પછી તો અમે દોટમાં નહીં નિશાળે આવતા રહેલા.
નામ કેતલબેન અરવિંદભાઈ સોનારા. હું પ્રાથમિક શાળા પીપળિયાપુરામાં આચાર્ય તરીકે ફરજ બજાવું છું.
શું ઘટના બની હતી?
આજે હું જ્યારે સવારે ઓફિસ ટાઈમમાં અહીંયા શાળામાં આવતી હતી તો બધા જ વાલીઓ પોતપોતાના છોકરાને લઈ અને પાછા જતા હતા. તો મને પૂછવા મને કહેવામાં આવ્યું કે બેન, બાળકોને ઉઠાવવામાં આવ્યા છે. તો શાળા સમય પહેલાં રોડ પરથી જે બાળકો પસાર થતા હતા એમાંથી એક વ્હાઈટ ગાડીની અંદર ત્રણ કઈ બાળક મોટા છોકરાઓ ઊભા હતા અને એમણે બાળકોનો હાથ પકડી અને એમને ઉપાડી જવાની કોશિશ કરી છે એવું વાલીશ્રી દ્વારા મને કહેવામાં આવ્યું છે. મેં આગળ પોલીસ ફરિયાદ પણ કરી છે અને વાલીશ્રીઓએ પણ પોતાની જુબાની પોલીસને પણ રજૂઆત કરી છે. પોલીસ એ બાબતે યોગ્ય કાર્યવાહી કરશે.